16 તારીખની વચ્ચે ઝોન 2 અને ઝોન 1માં ટોટલ ગુનાઓ દાખલ થયા હતા છે. એમાં જ્યારે એની તપાસ આદરી ત્યારે એમાં લગભગ 150 જેટલા સીસીટીવી ચકાસવામાં આવ્યા અને એમાં અમને એક શંકાસ્પદ વેગનાર ગાડી દેખવામાં આવી. એ ગાડીની તપાસ કરતા ખ્યાલ આવ્યો કે આ ગાંધીનગરના સેક્ટર 21 પોલીસ સ્ટેશનમાંથી ચોરાયેલી ગાડી છે. ત્યારે એની તપાસ અમે કરી રહ્યા હતા કે પછી એ ગાડીને શોધતા શોધતા આરોપીની બાબતમાં પણ વિગતો થોડીક ધ્યાને આવી. ગાડી કબજે કરવામાં આવી ને એ ગાડી કબજે કર્યા પછી એમાંથી એક આરોપીને ની ધરપકડ થઈ. એ આરોપીની પૂછપરછ દરમિયાન બાકીના જે ચાર ત્રણ આરોપીઓ, એટલે ટોટલ ચાર આરોપીઓની એમાં વિગતો બહાર આવી છે. આ જે ગુનો ડિટેક્ટ થયો એના લીધે ઘાટલોડિયા પોલીસ સ્ટેશનનો એક ગુનો, રાણી પોલીસ સ્ટેશનના બે ગુના અને સાબરમતી અને ચાંદખેડાના રાતની ઘરફોડના ટોટલ પાંચ ગુનાઓ ઉકેલવામાં આવ્યા છે. સાથે સાથે ગાંધીનગર સેક્ટર 21 અને ગાંધીનગર સેક્ટર 7 ત્યાંથી બે વ્હીકલ ચોરી જે છે એ પણ ડિટેક્ટ થવા પામી છે. એમાં જે ચાર આરોપીઓ છે એ ચાર આરોપીઓમાંથી એક જે માસ્ટર માઇન્ડ છે એ સસપાલ સિંહ ઉર્ફે પાપા તારા સિંહ, એ મહારાષ્ટ્રનો વતની છે અને એમના વિરુદ્ધમાં ટોટલ 11 ગુનાઓ દાખલ થયેલા છે, જેમાં સયાજીગંજ police station Vadodara, Umra police station Surat, Gorwa police station Vadodara, નરોડાના, અમદાવાદના નરોડા, અમરાઈવાડી, પાટણના સિદ્ધપુર, રાણી પોલીસ સ્ટેશન, અજમેરના બ્યાવર સિટી અને મહારાષ્ટ્રના નેરુલ પોલીસ સ્ટેશન, આ પ્રમાણે અલગ અલગ કેટેગરીઝમાં ઘરફોડ ચોરીના, આર્મ્સ એક્ટના, લૂંટના, ધાડના આ બધા ગુનાઓ એમાં એની વિરુદ્ધમાં દાખલ થયેલા છે. એની સાથે એક બીજો આરોપી છે જેનું નામ છે કરતાર સિંહ. એમનું જમાઈ થાય છે દૂરના રિલેશનમાં. એમના વિરુદ્ધમાં પણ ગારિયાધાર ભાવનગર પોલીસ સ્ટેશનમાં બે ગુનાઓ અને લાઠી પોલીસ સ્ટેશનમાં એક ગુનો, કાલાવાડ police station, Jamnagar police station, આમાં પણ ગુનાઓ દાખલ થયેલા છે. અને ત્રીજો આરોપી છે રૂપેન્દ્રસિંહ ઉર્ફે સોનુ ગુરમીતસિંહ, એ પણ એના વિરુદ્ધમાં પણ અલગ અલગ સરદારનગર અને ડીસીબી પોલીસ સ્ટેશનોમાં ગુનાઓ દાખલ થયેલા છે. આમાં એક કોમન વાત એ છે કે બધા આરોપીઓ જે છે સાબરમતી જેલની અંદર અલગ અલગ ત્રણ મર્ડરના કેસમાં સજા કાપતા હતા. તે દરમિયાન એ લોકોની અંદર રિલેશનશીપ, દોસ્તી થઈ અને એના આધારે પછી એ લોકો બહાર નીકળીને આ પ્રકારની જે છે ઘરફોડ ચોરીઓ કરવા માંડ્યા.
જે આરોપીઓ છે એ આરોપીઓમાંથી એક રૂપેન્દ્રસિંહ ઉર્ફે સોનુ ગુરમીતસિંહ, એના વેજલપુરનો એક મર્ડરનો કેસ છે, એમાં એ સજા કાપતો હતો. પછી જે સસપાલસિંહ છે એ મહારાષ્ટ્રના એક મર્ડરના કેસમાં સજા કાપતો હતો અને એક બીજો છે મનોજ ઉર્ફે રામસુંદર સોની, એ બહુચરાજી પોલીસ સ્ટેશનના એક ગુનામાં, મર્ડરના ગુનામાં સજા કાપતો હતો. આ જે મનોજ કુમાર છે એ સોનીનું કામ કરે છે, એટલે મોટાભાગનું જે કંઈ ઘરેણાઓ ચોરી થયા હતા એ મનોજ કુમારની પાસે જ એને રાખવામાં આવેલા હતા. ટોટલ બધા કેસના જે મુદ્દામાલ છે એમાં લગભગ 50% જેટલી રિકવરી થઈ છે અને બાકીની જે અત્યારે તપાસ છે એ ચાલી રહી છે. એ આરોપીઓમાંથી એક આરોપીને અમે મહારાષ્ટ્ર પોલીસની મદદથી મહારાષ્ટ્રમાંથી પકડીને લાયા છીએ, એક આરોપીને આણંદ ખંભાતથી લઈને આવ્યા છીએ અને બે આરોપીની ધરપકડ અમદાવાદ સિટીમાંથી જ કરવામાં આવી છે. આ પ્રમાણે ટોટલ જે છે 7 ગુનાઓનો ભેદ ઉકેલવામાં આવ્યો છે અને રિકવરી પણ એમાં મોટાભાગની થઈ છે.
કેટલા સમયગાળામાં જેલમાં હતા?
આ છૂટતાની સાથે જ આ લોકોએ આવા કેસ કરેલા છે. અલગ અલગ કેસીસ જે છે એ બહુ જૂનો એનું ગુનાહિત ઇતિહાસ છે. ધારો કે સરદારનગર પોલીસ સ્ટેશનના 2008ના, આર્મ્સ એક્ટના 2019ના, પછી આ સસપાલસિંહ છે એનું ગુનાહિત ઇતિહાસ 2024માં જ એમને સયાજીગંજ અને સુરતના પોલીસ સ્ટેશનોમાં ચોરીઓ આચરી છે, એટલે ત્યાં પણ એમને પકડવાના બાકી છે અત્યારે.
જેલમાં આ લોકો કયા વર્ષમાં હતા? 2024, 25, 23 ક્યારે?
એ લગભગ 10થી 12 વર્ષ સુધી એ લોકોએ જેલ કાપી છે અને જેલ કાપ્યા પછી જ્યારે જેલમાં કોર્ટને જેલમાંથી જામીન મળ્યા એ લોકોને અને જામીનના આધારે પછી એ લોકો બહાર આવ્યા છે.
ચોરી કરવાની મોડસ ઓપરેન્ડી કયા પ્રકારની?
એમાં એ લોકોએ પહેલા એમ ગાંધીનગર જિલ્લામાં તે બીજા જિલ્લામાં જઈને ત્યાંથી કાર ચોરી કરવાની અને કાર ચોરી કર્યા પછી અલગ અલગ વિસ્તારમાં રેકી કરવાની અને રેકી કર્યા પછી એક જ નાઇટમાં, બે નાઇટમાં જ બધી ચોરીઓ આચરવામાં આવી છે. એટલે જ મેં કીધું આપને કે 13 ફરવરીથી માંડીને 16 ફરવરીની વચ્ચે, કેમ કે અમુક ઘર બંધ હોય તો જ્યારે ફરિયાદી અમારી પાસે આવ્યા તો એમને એક્ઝેક્ટ ખ્યાલ ના હોય કે કઈ તારીખે થઈ છે, પરંતુ વિધિન 3 ડેઝ ના ગાળામાં જ આ બધી ચોરીઓ આચરવામાં આવી છે.
કેટલો મુદ્દામાલ રિકવરી કરવામાં આવ્યો?
મુદ્દામાલ અલગ અલગ ગુનાઓની અંદર અલગ અલગ હતો. ધારો કે ચાંદખેડાના કેસમાં 1,64,000 હતું, એમાંથી અમારા 84,000, લગભગ 50% રિકવરી થઈ છે. ઘાટલોડિયાના કેસમાં 1,91,000 હતો, એમાંથી 1,30,000 રૂપિયાની રિકવરી થઈ છે. એની પૂછપરછ દરમિયાન એવી પણ વિગત સામે આવી છે કે અમુક વસ્તુઓ એમને ચોરી કર્યા પછી ઘરેણામાં અમુક નકલી ઘરેણા જેવા દેખાયા, એટલે એના કયા પ્રમાણે એમને અમુક ઘરેણાઓ છે જે નહેરની અંદર નાખી દીધા હતા. જે એમની પાસેથી વાસ્તવિક ઘરેણા કબજે કરવામાં આવ્યા એ અમે ફરિયાદીઓને પણ દેખાડ્યા છે ને એ લોકોએ આઈડેન્ટિફાઈ પણ કર્યા છે, પરંતુ જે ઘરેણા એ લોકોએ નકલી સમજીને એમાં નાખી દીધા હતા એની પણ અમે તપાસ કરાવડાવી, પરંતુ ત્યાં અમને મળી આવેલ નથી. બાકીની જે એમને જે સાથીદાર છે સોની, એમની પણ અત્યારે પૂછપરછ ચાલી છે કે એને કે બીજી જગ્યા ગાળવા માટે આપી દીધા હોય અથવા તો એમની પાસે ત્યાં બીજી જગ્યા રાખી મૂકેલા હોય, તો એ તપાસમાં હવે બહાર આવશે.
આ ગેંગનો